જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો જોઈ શકો છો દર્શક મિત્રો, આપણી ગાય માતાઓ આરામ કરી રહ્યા છે અને ઝીણો એવો વરસાદ પણ શરૂ છે. તો મોરલા કિલોર કરી રહ્યા છે. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ભાવનાત્મક આપ સમક્ષ રજૂ કરીએ આપણા નવા બ્લોકમાં. તો જોતા રહો આપણા નવા બ્લોક અને ગાય બસાવો ગાય વસાવો અભિયાન અંતર્ગત સૌ દર્શક મિત્રોને ખાસ અનુરોધ કે આપણે આ કાર્યની અંદર આગળ વધીએ એવી સૌ પાસે ભાવના વ્યક્ત કરું છું. તો ગાય માતાને આપણે કતલખાનેથી બસાવીએ અને એક કચરો જે આપણે જ્યાં ત્યાં ફેંકીએ તે કચરાનું યોગ્ય જગ્યાએ નિકાલ થાય તેવો આપણે સમજી વિચારી અને આગળ વધતા રહીએ. તો કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં અને ગાય માતાના સંપર્કમાં ન આવે તેવી જગ્યાએ એનો નિકાલ કરવો કે જેથી કરીને ગાય માતા એનો ભોગ ન બને. તો આ આપણો ઉદ્દેશ. તો જોઈ શકો છો, ગાય માતા એક બાવળના વૃક્ષ નીચે અત્યારે આરામ કરી રહ્યા છે અને પશુ પક્ષીઓ પણ અત્યારે એ લેરખડિયા લઈ રહ્યા છે, મોરલા. અને આ આપણું જંગલ વિસ્તાર કે જ્યાં ગાય માતા આજ આગળ બહુ આવી ગયા છે અને બહુ ઝાઝા દૂર સુધી પહોંચી ગયા છે. તો આજનું આ સાનિધ્યમાં આપ સૌ લોકો જોઈ રહ્યા છો કે ગાય માતા ઓગાળ વળી ગયા છે અને એની અનુકૂળ પ્રમાણે આરામ કરી રહ્યા છે ઊભા ઊભા.
તો જેવી સૌ દર્શક મિત્રોની ઈચ્છા અનુસાર આપે જે સપોર્ટ કરો તે ગાય માતાના કર્તવ્ય અનુસાર ગાય વસાવો, ગાય બસાવો અભિયાનમાં ખાસ તકેદારી અને સહયોગ સંપર્કમાં રહો તેવી ભાવનાત્મક રજૂઆત. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને આપણા વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, તો જેથી કરીને આવનારા બ્લોગ સીધા જ આપણા સંપર્કમાં આવે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો સૌ દર્શક મિત્રોને મળીએ આપણે આપણા નવા બ્લોકમાં.